હલો, હા બોલો બોલો દેવાદી. હા શું કરો? એવું એમ? હા હા, એ વળી ચો હે લ્યા? એવું એમ? હા તે આપણે કાઢી નાખો યાર ભૂત તો શું યાર, ગમે એવા ગમે એવા ભૂત, મોટો મોટો ભૂત કાઢી નાખે ને યાર અમે. હા વાંધો નહીં તે. એ હા, એ સારું ભલે.
કોણ હતો?
અલ્યા હગરમજી, અલ્યા ઓલા દેવાદીનો ફોન આવ્યો હતો યાર.
હા, ઓલા ઉગમી ઢોણીવાળા.
હા હા કે એ ઉગમણી ધોણીવાળા દેવો તાણ
હા
કે અમારી એ ભૂતડું કાઢવાનું છે, એટલે ફોન કર્યો હતો કે ધમાદી તમે આવજો, અમારે ભૂતડું કાઢવાનું છે એમ.
હા, હા, ઓહો, હું તને વાત કહું?
બોલો બોલો હગરમજી.
એના ઘરમાં છે સાયો, ભૂતનો સાયો.
અલ્યા ભલા માણસ ભૂતનો સાયો છે?
હા, હું જોતો
હા તમે જાતા.
નોમ મત લો તમે. એ તો એવો આવ્યો છે, ધોતિયા બોતિયા નોશી કરીને તાંગડા બાંગડા બધું ભરાઈ ગયું.
ઓહો હો, અલ્યા એવી તો કેવી આત્મા તમે યાર તંગડા ધોતી બોતી બધું બગાડીને આયા યાર.
ખતરનાક છે આત્મા. કોઈ બાજી જતો રહું ભાઈ. મારો શેલો તો બાપડો ગયો, આમણે પડ્યો પડ્યો પર લેવા પછી જાય બે જણા ચેડે.
અલ્યા યાર એવું થતું છે યાર? અલ્યા તમે યાર બરાબર એને સીધ નહીં કરી હોય લ્યા.
સીધ તો કરી હતી, પણ આ ખબર સીધ ભૂત ચીવી સીધ તો બાળવા ખબર પડી છે તમને.
અલ્યા યાર તમે યાર હજી કાચા પડો એનમાં યાર, તમને ખબર ના પડે. આપણે એ ભૂતળાને છે ને, આપણે કાલ જવાનું છે, ભૂત કાઢવાનું છે.
હા હા,
હું આપણે ઓલા કાળુભા નહીં એને ફોન કરું હરો.
પેલા માળ આમ બાળા લડતા મમ્મી.
એ હા જતા ને યાર કાળુભા, એ યાર કેવા મોના તને ખબર છે?
ઓહો, હા હા,
અલ્યા ખતરનાક યાર, ગમે એવું ભૂત છું જનના જન કાઢી નાખ્યા.
ઠીક હે, કરો ફોન, ખબર પડે કે કેવો નહીં.
હા તે હું ઓલા હવે કાળુભાને ફોન કરું હો.
હા, કરો કરો. બાળો એને ધોતી ના બગાડે બાળો.
હલો, ચો હતા કાળુભા? અલ્યા આટોને યાર તમે મોહણી એમ શું કરો હરા? એવું છે એમ? હા તો યાર તમારું એક કોમ પડ્યું હતું. અરે કોમ તો જબ્બર થઈ યાર, તમે કરવાના કે નહીં કોણ પેલા? એવું એમ ને? અલ્યા એ તો મને ખબર હતી તમે યાર કોઈ દાડો મને ના તો નહીં પાડવાના. એવું છે એમ? હા તો હવે તમે ચાણ આવો એ કીધું. અલ્યા કોમ તો જબ્બર યાર, તમે આવો તો કહું ને હું. હા તે આવો તમે ફટાફટ આવો, મોહન હગરમ બી બે આપણો આગળ ઊભા છે. હા વાંધો નહીં, આવો તમે. એ સારું. અલ્યા તરત આવજો. એ હા સારું હેડો.
અગ્રમજી.
હા.
કાળુભાને આપણે ફોન કર્યો.
એમ.
કાળુભા તો લ્યા આટોણે મોહણી હતા લ્યા.
મોહણીયો?
તો પછી યાર મેં તમને ના કીધું, એ જેવો તેવો મોણા નહીં.
હા, શું કરતા મોહણીયો?
મોહણી એમ તો એ તો કે હું ભૂતડા સાધવા ગયેલો છું હાલે.
ઓહો, હા.
ફોન કર્યો મેં.
હા.
મને કે હું આવી ગયો, કે તમે યાર ચિંતા ના કરો.
હા, ઓકે, ઠીક છે, આવો તો.
આવે હરા.
A few moments later.
બોલો બોલો, શું હતું ભાઈ?
આવો આવો કાળુભા.
ઓવે.
ચમ છો?
મજામાં.
રેડી?
ઓવે.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ એકદમ હો.
એવું છે એમ?
ઓવે.
હા તો યાર હવે તમારું એક કોમ પડ્યું હતું લ્યા.
કેવું કોમ હતું કોણ?
કોમ તો યાર જબ્બર છે.
કેવું પણ કહો તો ખબર પડે યાર.
અલ્યા યાર ઈ તો યાર તમને ચો પૂછવાના આવે યાર, તમારથી કોમ થઈ જાય એવું છે લ્યા.
પણ એમ ના ના કહો તો ઠા પડે, નકા પછી ગુળ ગુળ વાત ને ભમરડી મારા આગળ હું છે ને મારા કાઠ મગજ છે.
અલ્યા પણ એ તો કાઠું મગજ છે એટલે તો તમને કીધું યાર.
પણ કહો તો ઠા પડે એમ શું હશે?
આ આપણે ઓલા દેવોથી નહીં લ્યા?
ઓવે.
One eternity later.
હા હા, દેવોદી પણ ઓળખ્યા ઓળખ્યા ઓળખ્યા.
હા, એ દેવોથી ધોણી બાજુ નહીં લ્યા?
ઈ બાજુ
અલ્યા અલ્યા શું નામ હતું યાર એનું, હું નામ ભૂલી ગયો યાર.
રહ્યો તો ઈ.
હા ઈ હા ગેતા જોયે તો દી.
બરોબર, અહીંયા શું કરવાનું છે તાર?
આપણે એ જોઈતા દી ને આવવાનું છે લ્યા.
કેમ પણ લાવવાનું શું લેવું?
આ ભાઈ થઈ ગયા હતા તો
ઓય.
તંગડા બંગડા બગાડી નાયા એવું કે મોટું ભયાનક ભૂતડું થઈ જતું કે.
ઓ એમાં તો શું તાણ આપણે કાઢી જ નાખો.
ઘરમાં છે સાયો.
હા.
કાઠો સાયો છે, જો તો મને ખબર છે.
ઓય.
હા.
તો તમે બેટો મારો સાધના હમી નહીં કરી હોય પાકોઠા.
સાધના બાદના બધી કરી દે શી ઘર તમે કરો કે સાધના ચીવી છે
અલ્યા કાળુ ભાઈ યાર હવે તમે આની શકલ જોજો યાર.
જોઈ તાણે સાધના નહીં કરી તાંગડે જ બગાડે ને તાણે.
અને પાછો કે મારો છેલ્લો હજી અહીંયા પડ્યો કે.
પડી જ તો બાપણી કેટલાની મારી નાખ્યા છે એણે તો. ઓય તાણે.
અલ્યા યાર તમને કોઈ આવડે નહીં, તમે કેમ દાતા છો?
પોતે કરે ને હવે.
અમે તો કરતા
અલ્યા કાળુ ભાઈ યાર જેવા તેવા નહીં યાર, તમે શું સમજો યાર.
તાણે. ઓય.
ઠીક, કાળો બી કરો તો ખબર પડે ચેમ ચેમ છે હવે.
તો જાઉં છે હેડો.
હા, સાંભળે ને તો.
કાલે જાઉં આપણે. હેડો.
કાલ દાહતે વળી કાળુ ભા હું આબાનો ભેળો યાર તમારા.
હા. તને તો પાવળી તો લઈને જવું પડે, પાવળી વગર મારે કોમ ના હેડી.
એમ
ઓય આ તો કેવાય લઈને જાય છે તો તે જ બગાડે ને ભાઈ.
તાણ પછી યાર અલ્યા એની શકલ તો જુઓ લ્યા.
તાણે. તો શું
એ તો જાય છે એટલે ખબર પડી છે કે ચીવી સકાળ ને ચીવી બકાલ ખબર પડી છે તો એ દાદા.
લે હેડો હેડો હવે નકમ.
હા તે દાહ વળી એમાં તો ચક્કઈ ના છે.
મારે બીજું કોમસી હતી અડધું કોમ લઈને તમારો ફોન આવ્યો ભલામણ ના હોય તો પછી મારું તો માણસ નહીં મારા જેવો હોય.
હારો હેડો અગ્રમજી ઉભા રહો તમે હોય, અમારે સાધના કરીને અમે હજી બધું અમારે કરવાનું છે.
હા ઠીક, એ ઠીક
આ કાળુ ભા ભેળો થઈ.
ઠીક.